જય માતાજી.
મારી યાત્રા મંગલ. તો કેમ છો મિત્રો? આજે તમને અમારા ફેમસ એવા ક્રિએટરને તમને મળવાના છીએ, જે અહીંયાથી બહુ દૂરની યાત્રા કરી રહ્યા છે. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહો. તો ગાઈસ, બધા એમને ઓળખે છે બહુ સારી રીતે અને આપણા ચહિતા મિત્ર છે. તો બન્યા રહો વિડીયો પર એન્ડ સુધી. હવે એમની મુલાકાત, રાત્રે અમને બહુ લેટ થયું હતું, જેથી આપણે રાત્રે ના આવ્યા, અત્યારે આવ્યા સવારમાં જ. તો બન્યા રહો, હવે એમને ચા નાસ્તો કરાવીએ.
હવે પીડીએ પાછા તો રગડી નહીં.
ત્યાં
ચલો, આપણે આવી ગયા છે ચા પીવા માટે વિષ્ણુભાઈ અને નિર્માબેન જોડે. હું તો નથી પીતો, પણ મારી ટીમવાળા ત્રણ મેમ્બર પીવે છે. શું કેવું ગોપુભાઈ?
यस, चाय एक नशा है, नशे से हमको प्यार है।
તો ચલો, અમે લોકો રાત્રે અહીંયાથી ગયા હતા અંદર, પેલી બાજુ આવતા હતા, બહાર નીકળ્યા હતા અને આપણા વિષ્ણુભાઈ મળી ગયા.
તો મિત્રો, આપણા ભાઈઓ જઈ રહ્યા છે બહુ સરસ મજાની યાત્રા ઉપર મહીસાગરથી અમરનાથ. અમરનાથના સરસ મજાના વ્યૂ અને લોકેશન તમને બતાવવાના છે. તો બધા જ ભાઈઓને સપોર્ટ કરવા માટે નમ્ર વિનંતી, જેટલા પણ આપણા ક્રિએટર છે, જેટલા પણ અમને સપોર્ટ કરે છે, બધા ભાઈઓ એમને સપોર્ટ કરજો. આપણા ગોપુભાઈને તો તમે બધા ઓળખો જ છો.
આમ કદાચ આમ આવતા રહેતા ને અમે ત્યાંથી આમ આવતા, પછી આપણે ભેગા નહીં થતા, પણ હાલ તમે બી આમ આવ્યા અને અમે બી આવી ગયા.
નહીં, મન ખબર જ હતી કે ત્યાં પાછળના રસ્તો થઈને આવો તો પાછળ જ પાર્કિંગ હતું ત્યાં.
હા, તો ગાઈસ, ચલો મસ્ત ચા બા પી લઈએ. આ ખેડ બ્રહ્માની ચા, પછી અંબાજી પેલા ઢાલ ચડાવવાના હે, ખબર હે ને? જય માતાજી. ચલો, જય માતાજી. આવું ખાલે.
તો તમારી યાત્રા મંગલ.
ચલો વિષ્ણુભાઈ, મળીએ પાછા. Thank you. ચલો વિષ્ણુભાઈ, મળીએ.
રામ રામ.
અરે હોય અંબાજીનો.
વિષ્ણુભાઈ.
હા ચિરાગ.
મળીએ પાછા.
ચલો.
અંબાજીની યાત્રા કરીશું તો મળીશું.
બાકી ગાઈસ, અમે નીકળીએ છીએ અંબાજી માટે.
ચલો તો ગાઈસ, આ બધા મિત્રો આપણા જઈ રહ્યા છે અત્યારે મહીસાગરથી અમરનાથની યાત્રા કરી રહ્યા છે. હા. તો ગાઈસ, બધા એમને સપોર્ટ કરજો અને તેમની યાત્રા શુભ મંગલ થાય તે રીતે એમને સપોર્ટ કરજો અને તેમના હરેક અકાઉન્ટને ફોલો કરજો, એમના વિડીયો જોજો, જેથી એ સરસ મજાના લોકેશન તમને બતાવતા રહેશે. તો ચલો, આ વિડીયો પસંદ આવ્યા હોય તો વિડીયોને કરો લાઈક, શેર, કોમેન્ટ. મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ.